Guys, welcome back to my new vlog. I hope કે આપ સબ લોગ ઠીક હો ગએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10:30 અને મોર્નિંગ થઈ ગઈ છે. આજે બ્યુટીફુલ વેધરની સાથે એકદમ મોન્સૂન છે ને, સુરતમાં 2 દિવસના ધમાલ મચાવે છે. કાલે 6 વાગ્યાનો વરસાદ ચાલુ થયો છે, તો અત્યારે સવારના 10:30 થયા છે ને તોય વરસાદ આવે છે. અને રાતે બહુ બધું આવી ગયું હોય ને તો મને ખબર નથી, કારણ કે આપણે તો સૂઈ ગયા હતા અને સવારમાં વહેલી સવારમાં થોડોક સારો વરસાદ આવી ગયો તો એ આઈડિયા નથી. બાકી કાલે તો સુરતમાં બધી જગ્યાએ બહુ બધું પાણી ભરાઈ ગયું હતું ને એવા બધા રીલ્સો આવતી હતી, મેં જોઈ છે, તમે જોઈ છે. તો તમારી ત્યાં કેટલો વરસાદ પડ્યો હતો ને કોમેન્ટ બોક્સમાં લખજો. અને બીજી એક વાત કે આજનો બ્લોગ આપણે થોડોક બહુ લેટ ચાલુ કર્યો છે એટલા માટે, કારણ કે તમને ખબર છે કે રવિવારે રાત્રે હું 2:30 વાગે આવ્યો હતો ને સૂઈ ગયો હતો. પછી મેં કાલે આખો દી વિડીયો 2 એડિટ કર્યા અને એમાં બહુ બધો ટાઈમ વહી ગયો અને 2-3 જગ્યાએ જવાનું હતું, ત્યાં આપણે ગયા હતા, અમુક જગ્યાએ ન જઈએ ત્યાં એવું બધું થયું હતું. તો ચાલો હવે એટલે આજે છે ને હું સૂતો રહ્યો અને બહુ નીંદર આવતી હતી. અને આ 2 દિવસમાં મારું ડાયટ પ્લાન છે ને આખું ખોરવાઈ ગયું હતું. જો આપણે યુટ્યુબની ઇવેન્ટમાં ગયા હતા ને તો રસ્તામાં બહુ ચા પી લીધી, ત્યાંય ખાઈ લીધું અને આજે રવિવારે ખાધું ને સોમવાર છે ને તો 3 દિવસ જો આવા વીકમાં વહી જાય ને તો આપણે જે આ ડાયટ કરવી છે ને એ ફ્લોપ જાય. એટલે હવે એવું વિચારવું છે કે થોડુંક સ્ટ્રિક્ટલી કરશું કાં પછી જોવું થોડુંક થોડુંક તો ક્યારેક ખાવું તો પડશે જ, કારણ કે અમુક જગ્યાએ એવી જગ્યાએ ગયા હોય ત્યાં ઓપ્શન જ ન હોય એટલે ખાવું પડે. તો હવે ચાલો મમ્મી ગયા છે ઉપર ટેરિસ સાફ કરવા, કારણ કે ટેરિસમાં ને એમાં પાણી ભરાઈ જાય. અને એકવાર ટેરિસમાં પાણી ભરાઈ ગયું હતું ને તો એક વસ્તુ થઈ હતી, મમ્મી આવે ત્યારે વાત કરશું. અને ચાલો હવે આપણે સવારનો બ્રેકફાસ્ટ કરીએ અને બ્રેકફાસ્ટમાં શું છે ને એ જોઈએ. આજે મારે છે ને ડાયટિંગ નથી એટલે તમે સમજી જ ગયા છો હું આજે મારે છે ને ડાયટિંગ કેમ તોડવું પડ્યું ને એનું કારણ કહી દઉં કે સવારમાં છે ને મમ્મી કાલ સાંજે મને એવું હતું કે મમ્મી કે મેથી પલાળી દઉં, મેથી આપણે બે ખાવું, મમ્મીને મેથી બહુ ભાવે અને મેં કીધું ડાયટિંગમાં આપણે ચાલશે. પણ મને એવી નહોતી ખબર કે એક વાડક્યો મેથી ન ખાય, એવી કડવી હોય એટલી બધી. મેં એક એવો વિડીયો જોયો હતો જે મેથીમાંથી કોટા ફૂટી જાય ને, પણ એ બધું કેવું હોય કે મગ શેણા ને એમાં થોડીક મેથી નાખે એ રીતના હોય. આખી મેથી તો તમે કાંઈ ખાઈ ન શકો. તો મેથી કાઢીને તો આખું મોઢું કડવું કડવું થઈ ગયું. આખો વાટક્યો ભર્યો તો એમાંથી જો એટલું વધ્યું. આ બાજુ ફ્રૂટ છે પણ મને આ બધું ઓછું ભાવે, ખાટી વસ્તુ મને બહુ ઓછી ભાવે એટલે એ નથી ખાવાની. તો મેં સવારમાં આજે છે ને શું લીધું છે ને બતાવી. નાસ્તામાં ભાખરી બોલો ને ચા લઈ લીધો છે, જે આપણે કેટલા દિવસથી નહોતો ખાવાનો. તો ચાલો ભાખરી ખાઈ લઉં અને પછી તમને એક વાત કહું. ત્યાં મમ્મી નીચે આવી જાય એને બ્રેકફાસ્ટ થઈ ગયો છે. ને બીજી એક વાત કે સોનલને શનિવારે છે ને રિપોર્ટ કરાવવાનો હતો ને રૂટીન ચેકઅપ માટે જવાનું હતું, તો એનું શું છું ને એ અપડેટ આપણે હજી લીધું નથી. તો સાંજ સુધી બન્યા રહેજો, આપણે એને ફોન કરીને બધું પૂછી લેવું. અને મમ્મી જો ઉપર છે ને નીચે આવી ગયા છે, મમ્મીને પૂછ્યું, મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
સવારમાં વરસાદ સારો આવતો હતો કે આવો સાટા સાટા જ આવતો હતો?
સવારમાં આવ્યો અને રાતે આવ્યો, સારો વરસાદ બે દી કાલ વરસાદ.
તો અત્યારે સાટા સાટા આવે છે, ધીમો ધીમો આવે છે.
અત્યારે આવે છે ધીમો ધીમો. હા,
અને તમને ખબર હોય તો તમે ધાબે શું કરવા ગયા હતા?
ધાબે હાથે ધોયેલા કપડા અહીંયા હું કવા ગઈ હતી, ધાબુ ધોવા ગઈ હતી.
મને એમ કે ધાબામાં પાણી ભરાઈ ગયું છે ને એટલે તમે ઓલું વાલ ખોલવા ગયા છો.
ના ના ના, એ તો ખોલેલું જ રાખ્યું છે તે હાટો.
એવું છે. એકવાર ખબર આપણે ધાબામાં પાણી ભરાઈ ગયું હતું તો શું થયું હતું?
ઠેઠ ઉપરથી આમ નીચે ઠેઠ ને હાવ નીચે આવી ગયું હતું.
હાવ નીચે ઘર લગી આવ્યું હતું, કારણ કે અમે નવા રહેવા આવ્યા હતા ને ધાબાની દિવાલમાં અમે છે ને ઓલું નહોતું કર્યું, શું કહેવાય, પ્લાસ્ટર નહોતું કર્યું, એટલે અમને એવી ખબર નહોતી.
ગટર નો
પેલું બીજું ચોમાસું હતું, કેટલું હતું?
પેલું વરસના વરસાદ હતો ને તો એટલે ગટર નો ખોલી હોય ને એટલે ધાબુ સલકાઈ જાય પછી.
હા, અને એમાં કચરું વહી ગયું હતું એટલે ધાબુ ભરાઈ જાય.
હા, એટલે ધાબુ ભરાઈ જાય આખું.
અને પેલું ચોમાસું અમારું હતું અને આ સીલિંગ છે ને પેલી રૂમની હેઠે આવી હતી, ખબર છે?
હા,
તો એવું બધું હતું. અને બીજું શું મારે કહેવાનું હતું, આ ભૂલાઈ ગયું મને જે કહેવાનું હતું ને. તો ચાલો હવે જોઈ છી મમ્મી બપોરે જમવામાં શું બનાવે છે. કઈ નક્કી કર્યું છે કે નહીં મમ્મી? હે,
દાળ ભાત ને ગુવારનું શાક બનાવવાનું છે.
દાળ ભાત ને ગુવારનું શાક નક્કી કરી નાખ્યું એમને?
હા, નક્કી જે શાક હોય એટલે એ કરવું પડે ને.
તો જો દાળ ભાત અને ગુવારનું શાક બનવાનું છે, તો ચાલો હવે થોડી વાર હું રેસ્ટ કરું અને પછી તમને મળું. વરસાદ પડે છે ને તોય ઘરમાંથી ગરમી નથી જતી. બહાર તો ઠંડુ થઈ ગયું છે પણ ઘરમાંથી ગરમી કેમ નથી થતી ને, એટલે ગરમી નથી જતી ને કાંઈ ખબર નથી પડતી.
એ તો એવું હોય, આપણે બારી બાવણા ખોલી તો જ ન થાય, પણ વાસટ આવે એટલે ખોલાય નહીં, એટલે વધારે ગરમી થાય.
એવું છે.
હા,
અને હજી એક બે દી જો આવો વરસાદ આવે ને તો ગરમી હસોડી વહી જાય, મને એવું લાગે છે. થયા છે અત્યારે બપોરના 1 અને બધા લોકો જમવા બેસી ગયા છે. અને આજે વરસાદ એટલો પડે છે ને સુરતમાં કોઈ બહાર જ નથી ગયું ઘરની. તો આ બાજુ છે ને સવાર ઓલા બપોરના જમવામાં આપણે સલાડ લઈ લીધો છે, રોટલી છે અને ગુવારનું શાક છે. હાલો બધા જમવા. જમવા પહેલાં એક વાત કહી દઉં કે એક કોમેન્ટ એવી આવી હતી, મેં કાલના વિડીયોમાં એમ કીધું હતું કે અમે ભરૂચ આવ્યા નહીં કે અહીંયા ચાવાળા કેમ નથી દેખાતા, તો એક એવી મસ્ત કોમેડી કોમેન્ટ કરી હતી કે તમે ડાયટિંગ ઉપર છો ને એટલે કે અહીંયા કોઈ ચાવાળા નથી દેખાતા કે એમ. એને ખબર છે કે સંદીપભાઈ ડાયટિંગ ઉપર છે ને એટલે બધા ચાવાળા વયા ગયા.
વરસાદ હોય તો
અને બીજી કોમેન્ટ એવી આવી હતી નીલમ રાજપલની કે દિવસમાં 2 વાર ચા પીવો ને ઓછી ખાંડવાળી તો કાંઈ ન વાંધો આવે, પણ આપણે ચા પીવાની જ નથી. આ તો બહાર ગયા હોય ને એટલે પી લઈ, ઉજાગરાને એવું થતું હોય એટલે. તો ચાલો હવે જો આ બાજુ રોહિત આવી ગયો. રોહિત સવારમાં થોડાક કામ આટું બહાર ગયો હતો અને આ બાજુ પપ્પા સવારમાં બહાર ગયા હતા. કેવો વરસાદ હતો પપ્પા?
વરસાદ સારો હતો.
પાણી બાણી ભરાઈ ગયા છે કે નહીં?
પાણી તો નથી ભરાયા નહીં.
નથી ભરાણા. તારું શું કેવું?
એ વાત તો સમજ્યા, પણ સબસ્ક્રાઈબર ને હવે તારી ખબર પડી ગઈ છે ડાયટિંગ ની, કેવું તારું ડાયટિંગ હાલે છે ને એ.
હા, નહીં એ તો બહાર જાય હતી. આપણે તો ક્યાં એવું કીધું છે કે આપણે પરફેક્ટ ફોલો કરીશું, એવું તો કંઈ કીધું નથી.
પણ એ બધા શું કે ઘણા અડધા કે આમ ચા પીવે આમ ચા કરતા જે રેગ્યુલર ચા હોય એ જ પી લેવાય, કાંઈ થાય નહીં.
એટલે આપણે ક્યાં ચા પીવી છે એમ નથી કહેતા કે દિવસમાં 2 વાર તમારે પીવી હોય ને તો પીને ચાલુ કરાય એમ. અને જોઈ છીએ આજે વરસાદ આવે છે ને તો કાંઈક નવું બનાવવાની ઈચ્છા થાય મમ્મીને તો બનાવશે. શું થાય મમ્મી કાંઈ કે?
બનાવશું કાંઈક ખાવું છે તો એમ.
અને એ તો કાંઈ નહીં, તમે ટોપરા પાક, ઓલો ટોપરા પાક હું માંડવી પાક તો બનાવો ગળમાં.
માંડવી પાક, માંડવી પાક આ છે ને તેમાં તેલ નીકળે ને મિક્સરમાં આમ લોંદા જેવું થઈ જાય, છૂટું ન રહે.
હા, તો ભૂકો હેનથી તમારે કરવો?
મિક્સરથી જ કરવાનો હોય ને, થાય તો બનાવશું હાલ ને કાક.
હા, તો જો માંડવી પાક બનાવવાનો વિચાર છે આપણે ગળમાં, તો કારણ કે એ હું ખાઈ શકું અને આજે ચોમાસામાં આખો દી ઘરે જ રહેવાનું. તમારે જવાનું છે ઓફિસે?
જવું પડે ને, કામ જ હોય ને.
તમારે શું ત્યાં કામ છે? પપ્પાને તો ઓફિસે જવાનું છે, તારે જવાનું છે? મારી ને રોહિત પાસે છે ને રેનકોટ નથી, ત્રણેય વચ્ચે એક રેનકોટ છે અને અમે જો રેનકોટ લેવું ને એટલે મને એવું લાગે છે કે વરસાદ વહી જાય, એટલે દર વર્ષે એમ થાય છે કે રેનકોટ અમે લેતા નથી અને વરસાદ રહી જાય ને
તો
એવું નથી, આપણું કામ એવું છે કે જરૂરિયાત વાળું નથી, બાકી જવું જ પડે એવું કોઈને એવું બધું હોય ને તો લેવો જ પડે એમ.
તે જ બહાર જાય. જવું જ પડે, હા લેવો જ પડે. તો અમારે એવી કઈ જરૂર ન હોય કે જવું જ પડે, કાલ જાય તો હાલે. તો ચાલો હવે બહુ બધું વાતો કરી લીધી ને ખાવાનું ઠંડુ થઈ જાય, તો ચાલો બધા જમવા. વાગી ગયા છે 5 અને આ બાજુ પપ્પા રોહિત જો નાસ્તો કરવા બેસી ગયા, શાન ફાફડી હે ને, અને આ બાજુ પપ્પા ચા પીવા બેસી ગયા છે ને આજે મમ્મી માંડવી પાક બનાવવાની તૈયારી કરે છે, પણ જોઈએ છે આપણે આજ બની જાય કે કાલ બને.
હા.
તો જો માંડવી પાક માટે સિંગ લઈ લીધી છે ને હવે આ અવડા મોટા તવલામાં શેકવાની છે. તો ચાલો આ મમ્મી શું કરવાનું હોય માંડવી પાક બનાવવામાં?
સિંગના દાણા શેકીને પછી ફોતરી કાઢી નાખવાની.
એવું છે, તો પહેલાં સિંગના દાણા શેકશું અને પછી ફોતરી કાઢશું અને કાલ પછી આપણે છે ને માંડવી પાક બનાવશું, કારણ કે એને ક્રશ ને એવું કરવું પડે, એટલે ફોતરી નીકળી જાય ને દાણા રેડી થઈ જાય ને પછી કાલ તમને બતાવશું માંડવી પાક કઈ રીતના બનાવવામાં આવે.
હા,
અને સાંજના જમવામાં મમ્મી એમ કહે છે કે આખા કાંદાનું શાક અને બાજરાનો રોટલો બનાવવો છે, એટલે માંડવી પાક અમે કાલ બનાવવાના છીએ. તો જોઈએ છીએ આજે હું હું બને છે. સાંજના 7 અને બહાર બહુ વરસાદ આવે છે. હું થોડી વાર વરસાદ રહી ગયો ને તે બહાર નીકળ્યો ત્યાં <clears throat> પાછો પલ્લીને વી આવ્યો 15 મિનિટમાં, અને વરસાદ 5 મિનિટ ઊભો રહ્યો ને બાકી સુરતમાં 2 દિવસ થાય એક ધારો 24 કલાક વરસાદ આવ્યો ગયો છે. અને એવું છે વરસાદ આવ્યો ને એટલે મમ્મી કે વરસાદમાં આપણે આખી ડુંગળીનું શાક અને કાંદાનું શાક અને બાજરાનો રોટલો બનાવવાનો છે. અને જે માંડવી આપણે શેકી હતી ને એ માંડવી પાક આપણે કાલ બનાવશું, એટલે કાલના વિડીયામાં તમને માંડવી પાકની ફૂલ રેસીપી આપશું અને આજ તમને આપી દઉં આખા કાંદાની રેસીપી. તો જો આ બાજુ મમ્મીએ કાંદાનું શાક બનાવવા માટે કાંદા લઈ લીધા છે, લસણ લઈ લીધું છે, તમાલપત્ર અને શિમલા મિર્ચ, કાજુ અને આમાં તલસિંગનો ભૂકો અને કાંદા ટમેટાની ગ્રેવી.
તલસીંગનો ભૂકો, કાંદાની ગ્રેવી.
અને મમ્મીએ મૂકી દીધું છે તેલ.
કાંદાની નહીં, ખાલી ટમેટાની છે.
ખાલી ટમેટાની જ છે, કેમ કાંદાની ન નાખવાની હોય એમાં?
ટમેટાની, હા. એ આ કાંદા હોય એટલે પછી એની જરૂર નહીં ને ગ્રેવીને.
એવું છે.
હા, ટમેટા.
તો જો આ બધી વસ્તુ લઈ લીધી છે ને સૌથી પહેલાં શું કરવાનું છે મમ્મી?
સૌથી પેલા કાજુ તળી નાખશું પેલા.
એવું છે, તો કાજુ ફ્રાય કરવાના છે.
હા,
સૌથી પહેલાં પેનમાં છે ને આપણે કાજુ ફ્રાય કરી નાખવાના છે. પહેલાં કેમ મમ્મી કાજુ ફ્રાય કરી નાખ્યા?
આ સેજ લાલ થાય ને એટલે પછી બારા લઈ લેવાના.
પાછા બહાર લઈ લેવાના છે, એવું છે.
હા હા હા,
તો જો આને છે બ્રાઉન કલરના થાય ને એટલે બહાર કાઢી લેવું આપણે. આની અંદર હિંગ, અરે આ મરચું તો ફૂટે છે, હિંગ નાખી દીધી અને બીજું શું નાખ્યું?
બીયા હોય ને તમાલપત્ર ને
તમાલપત્ર અને એવું બધું નાખી દીધું છે ને હવે કાંદાનો ડાયરેક્ટ કાંદાને છે ને હવે આમાં ફ્રાય થવા દેવાના છે.
કાંદા નાખ
મમ્મીએ કદાચ થોડીક ભૂલ કરી હોય એવું મને લાગે છે, બાકી અમે પહેલાં બનાવતા ને તો એવું કરતા, વઘાર ન કરવી, પહેલાં કાંદાને એમને તેલમાં ફ્રાય કરી નાખવીને એ રીતના કરતા, કાંદાને બહાર કાઢી નાખવાના.
એમે હાલે અને આ આમ નકરા સડવા જ દેવાના છે એટલે સડી જાહે.
એવું છે. તો જો હવે આને છે ને થોડીક વાર તેલમાં આપણે છે ને સડવા દેવાના છે, પછી બધું મિક્સ કરશું.
હા, મીઠું નાખીને સડવા દેવું.
એવું કરવું છે.
હા, એટલે સડી જાય ને અંદર કાંદામાં.
તો જો કાંદાની અંદર આપણે મીઠું નાખી દેવું, એટલે મીઠું હારવાર સડી જાય ને. અમે જો સિંધુ નમક વાપરીએ છીએ, ટાટા નમક બંધ કરી દીધું હે ને મમ્મી?
હા, બધા કે આ હારું, અડધી જિંદગી વગી ત્યાં સુધી ઈ વાપર્યું, હવે કે આ હારું, હવે ઈ વાપરીએ.
કેમ સિંધુ નમક વાપરવા પડે આપણે? હા, તો હવે બધા સિંધુ મીઠું વાપરવા ઉપર આવી ગયા છે ને હવે આને થોડીક વાર આપણે ફ્રાય થવા ગયા છે ને હવે એની અંદર આપણે છે ને સિંગનો ભૂકો નાખી દેવાનો છે.
હા, પછી આ કાજુ,
પછી આજે કાજુ ફ્રાય કર્યા હતા ને એ નાખી દીધા અને લસણ નાખી દેવાનું સેમ.
લસણ,
આજે બહુ મજા આવી જવાની છે જમવામાં મમ્મી. કાંદા અને રોટલો જ બનાવવાના છે ને બધા તો એવું છે.
તારે હાટું રોટલો ને જેને ભાખરી ખાવી છે ભાખરી. હા,
તો અમુક લોકો ભાખરી ખાય ને અમુક લોકો રોટલો ખાય. મને કાંદાની શાક હારે રોટલો છે ને બહુ મજા આવે. હું પહેલાં રોટલો ન ખાતો, હવે રોટલો ખાવા મળ્યો. બધા એમ કહેતા ને ડાયટિંગ માટે રોટલો બહુ સારો હોય, એટલે હું ખાઉં છું.
ચટણી આપણે છે ને
અને હવે જો એમાં લાલ ચટણી, હું આપણે
લીલું નથી બનાવવાનું, એટલે લાલ કરવાનું, એટલે મરચી એવું નથી નાખ્યું, ચટણી જ નાખવાની છે.
એવું છે.
હા, ના, ઘણા મરચી નાખે ને હોય તો તીખું કરવા હાટું એમ,
કાંદાનું શાક લીલું થોડું બને. હા, તો જો આ છે લાલ ચટણી નાખશે. લાલ ચટણીમાં આ લોકો મમ્મીની બધા છે ને રહોડામાં બે ચટણી વાપરે, એક કલર પકડાવવાની ચટણી ને એક તીખું કરવાની. એવું કેમ હશે મમ્મી?
એટલે ઓલી વધારે નાખી દે તો વધુ તીખી થઈ જાય ને એમ, એટલે બે એ તો આપણે અલગ હોય ડબલું જ તે એની.
આમાં તમને ખબર કેમ પડે કલર પકડાવવાની કઈ છે ને? એવું છે.
હા,
તો જો હવે આને છે ને મસ્ત રીતના મિક્સ કરીને પછી આની અંદર શું નાખવાનું હોય?
ગ્રેવી નાખવાની.
ગ્રેવી નાખવાની રહી.
હા,
તો જો ગ્રેવી નાખવાનું બાકી છે અને ગ્રેવી મને એમ છે થોડુંક જ બનશે, કેમ લાગે મમ્મી?
ના ના, પાણી તો જરૂર પડશે તો નાખશું થોડું, પણ આમાં હજી સિંગનો ભૂકો નાખવો તો.
હજી પાણી આવશે. એવું છે. તો હજી આની અંદર સિંગનો ભૂકો આવશે ને એટલે શાકની ક્વોન્ટિટી વધી જાય.
હા,
તો જો એક ડબ્બો ભરીને સિંગનો ભૂકો કરી નાખ્યો છે અને નાખી દીધો. હવે નાખી દીધી છે હળદર અને
હવે તો ખાલી આ ગ્રેવી જ નાખવાની રહી,
હવે ખાલી આ ટમેટાની ગ્રેવી. આની અંદર છે ને બધી ટમેટાની ગ્રેવી નાખી દીધી છે અને હવે આને થોડીક રીતના મિક્સ કરીને પાછું હજી આને જ્યાં લગી કાંદા ટમેટાની ગ્રેવી ન સડે ને ત્યાં લગી સડવા દેવાનું છે શાકને.
ત્યાં સુધી સડવા દે,
આ પાંદડા મમ્મી ખોટા નાખો, ખાવામાં ભાઈ પાંદડા જ આડા આવે. હે, એવું છે.
કાઢી નાખશું પછી. હા,
પાંદડા પછી કાઢી નાખશું. અને મરચું ઘણા ખરા ખાઈ જાય હો, ઘણાને ભાવે.
હા, ભાવતું હોય ખાય,
હા, અને જો મસ્ત મજાનું આપણું ડુંગળીનું શાક રેડી થઈ જવા આવ્યું છે. અને હવે પાણી નાખવાનું જરૂર પડશે મમ્મી?
સુસી જશે ને તો નાખશું.
નાખશું.
હા, કાઢ લઉં પાંદડા કા.
તો પાણી જો કાંદાની સુવાઈ જાય ને તો કાઢી નાખશું. રહેવા દો, અત્યારે જ રહેવા દો, જે ટેસ્ટ પકડે. તો જો હવે છે ને આપણું શાક રેડી થઈ જાય ને ત્યારે તમને બતાવી. હવે મમ્મી આની અંદર કાંઈ નથી નાખવાનું ને?
ના ના,
હવે જો આપણું શાક ઓલમોસ્ટ રેડી જ થઈ ગયું છે, ખાલી આને સડવા દેવાનું છે ને આની પછી બાજરાના મడ్ડા બનાવવાના છે, મડ્ડા. તો ચાલો હવે બાજરાનો રોટલો અને કાંદાનું શાક આજ ખાવું. અને વરસાદ મને એમ છે રહી ગયો હોય ને એવું લાગે છે. શાકમાં ગળ નાખતા તો ભૂલી ગયા. અમે પ્રોગ્રામમાં જો આ શાક બનાવીને તો એની અંદર અમે મોહનથાળ નાખવી, અને આપણે ઘરે તો મોહનથાળ અત્યારે કાંઈ પડ્યો ન હોય એટલે આપણે છે ને આની અંદર નાખી દેવાનું છે ગોળ. અને મમ્મી, મોહનથાળ ગળમાં બને?
મોહનથાળ
કારી જોયું તમે ગળમાં બનાવ્યું?
બને ને, હા, સાહણી જે ખાંડ ને બદલે
ગળ નહીં લેવાની. તો એકવાર આપણે ગળમાં મોહનથાળ બનાવીને ટ્રાય કરીશું, કારણ કે આપણે હવે જે બધી વસ્તુ બનાવી છે ને અમે ઘરે, એ ગળમાં જ બનાવી. દિવાળી ઉપર અડદિયો ગળમાં બનાવ્યો હતો, એટલે ગળમાં જાજી વધારે વસ્તુ આપણે ખાઈ એકવી, ખાંડથી શરદી થઈ જાય ને એટલે, હેને?
હા.
તો જો ગળ હવે આની અંદર છે ને તમારે એહરી ગયો વરસાદનો, તો ગળ મસ્ત મજાનો નાખી દીધો છે, કારણ કે ટમેટા હોય ને ખાટા હોય ને એટલે ગળહટ ને ખાટા બે મસ્ત બની જાય. એટલે ચાલો હવે આની અંદર ગળ નાખી દીધો છે ને ઓલમોસ્ટ આપણું શાક થઈ ગયું છે રેડી. આપણું થઈ ગયું છે રેડી. ને હવે જો કાંદાના શાક બનાવવાનો મસાલો આવે ને મસાલો મમ્મી કઈ નાખી દઈ. અત્યારે એવું થઈ ગયું છે, કાંઈ પણ વસ્તુ બનાવો, ફેંકી બનાવો, પછી શું કહેવાય પાસ્તા બનાવો, મેગી બનાવો, બધી વસ્તુના મસાલા, મેગીના તો જો કે આવતા જ તે, દાળ ખાખરાના બધી વસ્તુના મસાલા આવી જાય. એમાં હું કઈ અલગ આવતું છે એવું છે. તો જો કાંદાનો મસાલો નાખી દીધો છે. અને આમાં કંઈક પાણી હોત નાખે ને કાંદામાં, ખબર છે કઈ નાખે? મને ભૂલાઈ ગયું. દહીં નાખે હો તો એવું બધું તો હજી અમે નાખ્યું નથી. પ્રોગ્રામ વાળા બહુ બધું નાખે. હા, દહીં ને એવું બધું નહીં, ખાટું ન નાખે, પંજાબી દહીં નાખે. આમાં દહીં હોતા નાખે, આ ગ્રેવી વધારે કરવાટું નાખે. પણ ઘરે બનાવી એટલે આપણે બહુ બધું યાદ ન હોય. હવે ખાલી આમાં ધાણા નાખવાના બાકી રહ્યા છે, ધાણા નાખી દઈએ. હાલો, બાકી હતા ધાણા નાખી દીધા ને આમ જો ગ્રીન ગ્રીન એવું મસ્ત લાગે ને લાલમાં. અત્યારે તમે બહાર ફરવા જાઓ ને તો બહુ મજા આવે, બધું લીલું સમ થઈ ગયું. અમે અમદાવાદ જતા હતા ને રસ્તામાં બે જગ્યાએ એવી આવી આખી વાડીઓ જેવું હાવ લીલું સમ થઈ ગયું હોય ને સાપુતારા જેવું લાગતું હતું. ત્યાં અમારે ઊભું રહેવું હતું, પણ અમારી પાસે ટાઈમ નહોતો એટલે અમે ન ઊભા રહ્યા. બાકી અત્યારે મમ્મી દેહમાં જાવ ને તો બધું લીલું થઈ ગયું હોય.
ચોમાસામાં તો એવું જ હોય ને બધું.
હા, મજા આવે.
હા,
તો ચાલો શાક રેડી થઈ ગયું છે. હવે મમ્મી રોટલા બનાવશે અને પછી આપણે બધા એકસાથે ખાવા બે. રોટલો બનાવવાનો ચાલુ કરી દીધો છે ને ઘણા લોકોને અત્યારે રોટલો બનાવતાય ન આવડતો એને મમ્મી
નાની છોકરીઓ ના આવડે, અમે બધા પેલાના રહ્યા એટલે આવડે ને.
ન આવડે ને, પહેલાના રહ્યા એટલે આવડે, પણ હવે કોઈ રોટલા એટલા બધા ખાતાય નથી.
હા
હવે પીઝાના રોટલા બનાવતા આવડે ને એટલે આ રોટલા બનાવતા ન આવડે ને. હે, તો જો મસ્ત મજાનો રોટલો બની જાય ને એટલે આપણે સોળીને ખાવાનું છે કાંદાના શાકમાં.
હા,
બેસી ગયા છે. જો કાંદાનું શાક તો રેડી થઈ જ ગયું હતું ને આપણે લઈ લીધું છે બાજરાનો રોટલો ને આપણે સોળવાનું છે. મમ્મી લીધી ભાખરી, અને તમે ભાખરી ખાઓ,
આ બધા હાટું ભાખરી છે, તારે જ રોટલો.
પપ્પાની ભાખરી અને રોહિતની ભાખરી.
હા,
તું તો બહાર જાતી રોટલો ખાતો હોય ને, આજ કેમ ભાખરી ખાઈ લીધી?
રોટલો સોળવો પડે અને ત્યાં નયનની હારે હોય તો સોળી દે એટલે
એવું છે. હા,
એ પણ હું સોળી
હાલે.
દોસ્તારો હારે હોય ને એટલે સોળી દે.
દેતા તાર ખાવ હોય તો હા, હું સોળી દે.
મમ્મી સોળી દેત ને ખાવો હોત તો.
ભાઈ અમને અત્યારે વરસાદ છે બરોબર, તો ઉની ઉની રોટલી ને કારેલાનું શાક ખાવાનો સમય છે.
હમ હમ કાંદાનું શાક ખાય છે.
આપડા ઉની કાંદાનું શાક ને ઉની ઉની ભાખરી ખાવી છે.
એને એ તો કારેલાનું બનાવે છે, પણ ખાવું જોઈએ ને કા.
હમ કારેલાનું હું તો ખાઉં છું.
હા, તું ખા, ખાશો તું?
ખાવી છે ને, હું ખાવ જ છું.
એ કારેલામાં ગ્રેવી ખાય, કારેલાનું શેણાનો લોટ નાખ્યો
ગ્રેવી તો ગ્રેવી ખાઈ લેવાની.
હા,
એની. તો ચાલો હવે અમે જમી લઈ. જમીન પછી કાલની બધી જે કોમેન્ટ આવી છે ને આપણે કોમેન્ટ શાક અને બાજરાનો રોટલો ખાઈને બહુ મજા આવી ગઈ. કોનો કોનો ફેવરિટ છે ને કોમેન્ટમાં લખજો. ને કાલની જે બધી કોમેન્ટ છે ને એ હું ને રોહિત વાંચવા બેસી ગયા. તો સૌથી પહેલા કોની કોમેન્ટ આવી છે?
Om Pandya, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
રીના ઇસ્મલિયા, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
અને સૌથી પહેલી કોમેન્ટ એણે કરી હતી, મેં તરત વાંચી લીધી હતી. પછી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
મિત્તલ કાછડિયા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. માયા ઓઝા, પેરું તો જામફળને કહેતા હોય, બટ આને જો કડક હોય તો નાશપતિ કહેવાય.
હા, આ નાશપતિ ને પેરું અમે ઢીલું હોય ને નાશપતિ ને પેરું કહીએ એમ. હા, પછી
પછી ખૂબ સરસ પ્રોગ્રામ હતો યુટ્યુબનો, બધા એને જોઈને આનંદ થયો.
હા, બધા બહુ બધા યુટ્યુબર આવ્યા હતા ને અમને બહુ બધાને મળીને આનંદ થયો હતો.
મીના પાગડાળ, જય સ્વામિનારાયણ, જય સચ્ચિદાનંદ.
જય સ્વામિનારાયણ, જય સચ્ચિદાનંદ. અને એણે કાંઈક બીજું લખ્યું છે હોત,
એ અડાલજ ઓલા દીપ પદમાણી છે ને, એ ત્યાં જ આજુબાજુમાં રહે છે અમદાવાદ, અને એ આવ્યા હતા એમ આપણે ઘર બાજુ.
એને આજુબાજુમાં જ રહે છે એવું લખ્યું હતું. પછી હા,
Maya Oza, thank you for sharing with us. Asmita Adudiya, સંદીપભાઈ તમે તો ખાલી જમવા ગયા હતા એવું લાગ્યું દીપભાઈનો વિડીયો જોઈને.
ત્યાં બધા છે ને યુટ્યુબર બધા ખાવાનું જ કામ કરતા, બાકી કોઈ સમજતા નહોતા.
પણ ત્યાં કાંઈ બીજું કાંઈ કામ જ ન હોય, શું કરવું?
હા, બીજું કઈ કામ જ ન હોય, બસ ખાવાનું જ હતું.
જમવાનું હોય તો જમીન પછી બેહવાનું, બીજું કાંઈ હોય નહીં. એ સમજાવે સમજવાનું, રમાડે એ રમવાનું.
હા,
ગીતા રાઠોડ, જય સ્વામિનારાયણ સંદીપભાઈ.
જય Swaminarayan,
Bharati Laniya, nice blog.
thank you.
Doctor Suhani Patel, જય સ્વામિનારાયણ. એ પેલા અમદાવાદ નિકોલ રહેતા અને હેરિટેજ હોટલ ગયા હતા એમ એનું કેવું છે.
હા, ગયા તા. મેં એવું પૂછ્યું હતું કોણ કોણ લોકો આ 5 સ્ટાર હોટલમાં જઈ આવ્યા હતા, તો જો એ આપણા સબસ્ક્રાઈબર છે ને જઈ આવ્યા, એ તો મેં વાંચી લીધી.
પછી ઈલા રાજા એ તો કીધું ઓલું ભરૂચ હોટલ વાળું.
આ ભરૂચ વાળું મેં. અને
પછી ખુશી સવાણી, તમે કેમ ઝીણો વિડીયો મૂકો?
તો જૂનો વિડીયો એટલા માટે મૂક્યો હતો કે મારે કાલે રાત્રે બહુ લેટ થઈ ગયું હતું ને મારે સવારે વિડીયો મૂકવો હતો, એટલે મારી પાસે જૂનો એક પડ્યો હતો ને એ મૂકી દીધો. ને આજથી બધા નવા બ્લોગ આવશે ને કાલથી આખો ડેઇલી રૂટિન આપણો આવવા મળશે.
Gopi Mandaliya, nice blog.
Thank you.
Neelam Rajpal, તમે ચા પીવાનું ચાલુ કરી દો.
હા, એ આપણે વાંચી લીધી કે દિવસમાં 2 વાર પીવો. કાંઈ કોની આવી છે?
Gopi Mandaliya, nice blog.
Thank you.
Honey Mathukiya, ભાખરી ખાઈને જવાય ભૈલા.
ભાખરી, હું તો રોટલી ખાઈને ગયો તો મારી યાર આવ્યા હતા ને એને ભાખરી ખાવાની હતી, ભાખરી ખાધા વિના જ આવ્યો હતો.
Harsh Bamroliya, super video.
Thank you.
Rita Dharmendra, Surani Patel, Deep Padmani અમારા ઘરથી થોડાક જ દૂર રહી છે સંદીપભાઈ.
હા, તો અમદાવાદમાં જેટલા લોકો રહે ને એણે બધા એવું કીધું.
રાજ પાર્થવી, જય માતાજી.
જય માતાજી.
પછી રાજ પાર્થવી, કાલે સાંજે વરસાદ બહુ જ આવ્યો હતો અને દુકાન વાળા પણ ભાગ બાગ કુછ ભી.
હા, બહુ આવ્યો હતો.
અસ્મિતા અજુડિયા, શું ઇનામ આપ્યું સંદીપભાઈ? હતો કયો, ખાલી ગપ્પા માર્યા તમે.
તો ઇનામમાં તમને આજ કાલના વિડીયોમાં સાંજે મેં મૂક્યો ને એમાં જોવા મળશે કે યુટ્યુબનું ખાલી લાઇટિંગવાળું બોર્ડ આપ્યું હતું અને જો એટલી કોમેન્ટ આવી હતી.
લાઇટિંગ વાળું બોર્ડ.
એની સાથે આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું સવારે 9 વાગે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. Thank you for watching. Bye.